અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી અને ઉદ્યોગ મંડળ દ્વારા ગણેશ મહોત્સવ નિમિત્તે ઈએસઆઈસી હોસ્પિટલ નજીક બે કૃત્રિમ કુંડનું નિર્માણ કરવામાં આવ્યું. આ કુંડમાં પાંચ ફૂટ સુધીની ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન કરી શકવા કરી શકાશે. ગણેશ મહોત્સવની ઉજવણી દરમિયાન મૂર્તિ વિસર્જનથી થતા જળ પ્રદૂષણને રોકવા આ પહેલ કરવામાં આવી છે. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં દર વર્ષે અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી અને ઉદ્યોગ મંડળ દ્વારા આ પ્રકારના કૃત્રિમ કુંડનું નિર્માણ કરવામાં આવે છે. વિસર્જન બાદ મૂર્તિઓનો વૈજ્ઞાનિક પદ્ધતિથી નિકાલ કરવામાં આવશે, જેને કારણે નદી અને જળાશયોમાં થતું થતા પ્રદૂષણ અટકશે. જેથી કરી સ્થાનિક વહીવટીતંત્ર અને ઉદ્યોગ મંડળના સહયોગથી આ સુવિધા ઊભી કરવામાં આવી છે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશન તેમજ નોટિફાઈડ એરિયાના સંયુક્ત પહેલાંથી આપણે અંકલેશ્વર જીઆઈડીસીમાં બે કૃત્રિમ કુંડ બનાવેલા છે ગણપતિ બાપાના વિસર્જન માટે. અને ગયા વર્ષે લગભગ એકવીસો પંચોતેર જેવા નાની મોટી મૂર્તિઓનું વિસર્જન વૈજ્ઞાનિક ઢબે કરેલું, જેમાં બીપીએમસી, પોલીસ, સિક્યુરિટી તેમજ જીપીસીબીના સંયુક્ત સહયોગથી ને આ કાર્ય પાર પાડવાનું છે ને એનો વૈજ્ઞાનિક ઢબે આપણે નિકાલ કરીશું.